Good morning.
Good morning Amba Amba.
Amba Amba. કેમ આ બહાર કાઢ્યો છે?
હે,
આ ગેસ કા બહાર કાઢ્યો?
આ ચાલુ છે કે નહીં? તે કાલ યસ આવ્યો હતો ને ત્યારે આને માથે રાખીને પાણી ગરમ કર્યું તો થયું.
ઓ
એટલે કદાચ આપણે આ ઠંડીમાં પાણી ગરમ કરવાનું હોય ને તો ચાલે એમ.
ઓકે. ગરમ ગરમ ચા બને છે અમારી. અને કાલ ઘણા લોકો પૂછતા હતા કે ભાઈ કઈ વેફર તમે લોકો ખાતા હતા, તો રસિકભાઈ ચેવડાવાળાની જારીવાળી આ મસાલા વેફર હતી. અને એમાં ને એમાં પ્લેન ખાવી હોય તો પ્લેન આવે છે, સિમ્પલ જારી વિનાની. અને અંદર છે જો ચટણી પડી છે, આ રિયાને લઈ જવા માટે રાખેલું છે અહીંયા. તો શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ
હમ
મસ્ત રસોઈ કરીને જમશું બે જણે.
એમ
આ
શું બનાવવાના છો?
ચણાનું શાક, કઢી, ભાત, રોટલી, ફુલકા.
આહા. હમ.
હમ.
તો નાસ્તો બની છે ભાખરી ને આ પેંડો. મલાઈ હોય એમાં ખાંડ નાખે. અમે નાના હતા ને ત્યારે બહુ ખાતા હતા. મમ્મી પછી એના ભાગ પાડી દે, આલે આટલો તારો, આટલો તારો.
અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. ગુડ મોર્નિંગ. અને હું ને મમ્મી જાય છે એકાદ લોકની એક્સ્ટ્રા ચાવી કરાવી છે અને થોડોક નાસ્તો કોરો લેવો છે સાથે લઈ જવા, એ લેવા માટે. અમે કાલે નાનીની ઘરે ગયા હતા તો નાનીની લોકો ઇમ્પિરિયલમાં ડિનર કરવા ગયા હતા, અચાનક સરપ્રાઈઝ ડિનર. તો કામ પત્યું નહીં એટલે હર સારે કામ ન થયું, એટલે હવે હું ને મમ્મી જાય છીએ અત્યારે. પછી આવીને બપોરે થેપલા બનાવવાના છે, પછી સાંજે ઘરે જવાનું છે, થોડીક વસ્તુ મૂકવી છે. જોઈએ, ચલો આજનો દિવસ તો બહુ બિઝી છે પેકિંગમાં.
શું છે, અહીંયા આવી ને આ મમ્મીએ કરી દીધું ને બાએ કરી દીધું.
ઉપડા ઉપડા
મારો વિડીયો ઉતાર લે, મારા વે કેવા આવશે હાથમાં ગ્લાસ ને.
કે બા રોવે છે, સાક્ષી ગઈ છે પ્રાર્થના.
લીંબુ સોડા.
એટલે આવું છે બધું.
ચર્ચા હાલે છે, સાક્ષી ગઈ છે કેમ્પમાં, પેલી વાર મોકલી છે તો મામીને રોવું ન આવ્યું, બાન રોવું આવ્યું. એટલે
એનસીસી ના કેમ્પમાં ગઈ છે.
એ તો આવી જવાની નહીં દસ દિવસમાં.
એકવીસ તારીખે આવી જશે.
એ પપ્પાને રોણું આવ્યું ને યાર.
પપ્પા રોવે.
તો
આજ કોલેજે નહીં ગમ્યું મામે.
મને કે મેં એને માથે હાથ મૂક્યો અને હું તો રોવા માંડ્યો.
એમ તો મેં હર્ષને મૂકવા અમદાવાદ જતા ને તે હર્ષ પગે લાગી ને તો ન્યાય બસ ને રોવા માંડ્યું.
આ ઈ તો આ મમ્મી રોવા માંડી હતી.
મેં કીધું માતાજી પગે લાગે તો લાગી લાગે, દાદાને પગે લાગે તો લાગી.
અરે અહીંયા અમદાવાદ ઓલો વિષ્ણુ ને હર્ષ બેહાડવા આવ્યા ને તો મારી બસમાં ભેકડો તાણો. મેં તમે રહો તો પણ એના હારા હાટું છે ને.
તો પછી ઈ રોવે ને.
હું હવાર સાડા છ વા છ વાગ્યામાં.
અત્યારે વાગ્યા છે બપોરના બાર અને મમ્મી દવા લે છે રેગ્યુલર, શરદી, ઉધરસ, તાવની. પંચાયત ચોકમાં પ્રજ્ઞેશ મેડિકલ ભેગી રાખવી પડે ને એમ. જનરલ દવા બધી લઈ લે. નાસ્તો લેવા માટે આવ્યા છીએ. બધાય પ્રકારના ખાખરા રાખે છે. ટ્રેનમાં ચોવીસ કલાક કાઢવા માટે કંઈક ભોજન જોશે. થઈ ગયા ને ફોટા? પ્રિન્ટ કઢાવી દીધી.
પેલા તો કેવું હતું, તૈયાર થવાનું, ત્યાં સ્ટુડિયોમાં જવાનું, ને હવે આ ફટ કાઢ્યું ના નીકળી ગયું. ઓલું બબે ત્રણ ત્રણ કલાક તૈયાર થઈને સ્ટુડિયો ગોતવા જવાનું, જુબેલી આગળ જવાનું.
બધું ડિજિટલ થઈ ગયું ને, હવે બધું ડિજિટલ થઈ ગયું. હવે
એ બે ચાર દી અઠવાડિયા પછી ફોટા આપે. હવે આ દ અડધી કલાકમાં તમારે બધું રેડી.
કલર પ્રિન્ટ કાઢો, બ્લેક એન્ડ વ્હાઈટ કાઢો.
એના જેવી જ સ્ટુડિયો જેવી જ આવે.
હા, એવી જ આવે,
આ તમે સ્ટુડિયો તો આજે એટલી જ પ્રોસેસ થાય, એમાં બીજું કંઈ ના હોય.
જ આવે. પણ અત્યારે સમય પ્રમાણે કેટલો સમય બચે એ જોવો તમે.
મશીન ખાલી માઇક્રો થઈ ગયા બધા. તો ઓના જેવું ટકે નહીં, એટલે મોટા મશીનમાં નીકળે ને એટલું ન ટકે આ.
એટલે આ તો અમારે ટેમ્પરરી લઈ જવા જોઈએ.
એટલે હાલે એમ એમ છે, પાંચ દસ વર્ષ કઈ ના થાય, એમ કઈ ના થાય. ઓલા જે ચાલીસ ચાલીસ વર્ષથી હાલતા ને
હવે ઈ પેલાના ફોટા છે ને એ ભાઈ આલ્બમમાં ચોટી ગયા છે અત્યારે, એ ખરાબ થઈ ગયા છે.
તો એ અમુક ટાઈમે તો ખરાબ થઈ જાય, માથે ઓલો આવે ને.
થઈ જ જાય.
પ્રિન્ટ નીકળે છે. બાપુજીના પપ્પાનો ફોટો છે આ, અમારે હરિદ્વાર લઈ જવા માટે.
આને હરિદ્વાર ગંગામાં પધરાઈ દેવાના એમ ને.
હમ
કરી નાખો બીજું હું.
હા, એના નામને પધરાઈ દે, બરોબર છે.
બધો નાસ્તો આવી ગયો છે. કેળાની વેફર મને યલો ભાવે એટલે લીધી, ચનાચોર, ખાખરા અને એક સાદી વેફર. પછી મારી ઘરે પડી છે વેફર, એટલે એટલું તો થઈ જશે નાસ્તો. હવે અત્યારે વાગ્યા છે બપોરના બે. અમે ઓલરેડી બહુ જ લેટ થઈ ગયા છીએ જમવામાં, કારણ કે બધું લેવા ગયા હતા. પછી નાનીની ઘરેથી તડકા છાયાનું અથાણું લીધું, એને આ વર્ષે કર્યું હતું. મને થેપલા હારે બીજું એક અથાણું ન ભાવે, કાં ગોળ કેરી અથવા તો છુંદો. એટલે પછી મામીએ ડબ્બો ભરી દીધો એનો. ત્યાંથી જે મૂકવાનો હતી વસ્તુ મૂકી દીધી થોડીક.
ને મમ્મી, હું નાવા ગઈ હતી એટલી વાર મમ્મી ગુવાર બટેટાનું શાક ને રોટલી બનાવી નાખ્યા. ગુવારનું શાક મને બહુ ભાવે. બસ હવે જમવા બેસશું થોડીક તૈયારી કરીને. એઝ it is અમારે ઘરે કુકરમાં ગુવાર બને અને એ બી આવો નાનો, કારણ કે હર્ષને લાંબો ગુવાર ન ભાવે, મેં ગઈકાલે કીધું હતું એમ. અને મીડિયમ શાક, તીખું નહીં, મમ્મી તીખું નથી ખાતા બહુ. વાગ્યા છે બપોરના ચાર. મમ્મીએ થેપલાનો લોટ બાંધી દીધો છે કેટલો બધો. મારી ડ્યુટી છે એને વણવાની, અને હું વણી વણીને દઉં એટલે એ થપ્પો મારી દે.
સવારના પોણા દસ અને મારે એક જગ્યાએ મીટિંગ છે એટલે જાઉં છું. અને આ બાજુમાં જે ધૂમ ચાલુ છે ત્યાં અમારે આજે જમવા જવાનું બધા.
ના, મારું નવું બ્રશ જ નાખવાનું બાકી છે ખાલી.
ટુવાલ છે, બ્રશ છે, ઉલિયું છે.
અત્યારે વાગ્યા છે સાંજના છ અને હું જાઉં છું ઘરે, કારણ કે હર્ષના બે લેપટોપ છે, કંપનીનું ને કે એનું ને બધું આનંદને દેવું છે, એટલે આપતી આવું ને આંટો મારતી આવું ત્યાં. કઈ બુક વાંચે હવે?
સિન્ડિકેટ.
કેવી છે?
સારી છે, જાસૂસીની ફિલ્મ છે.
તારે શું જરૂર છે? તું તો જન્મજાત જાસૂસ છો. બહુ કરી જ મારી જાસૂસી તો તે.
ના મારા ના ના, તે મારી જાસૂસી કરી છે.
એમ મેં તે કરી જ મારી.
હા.
ગમે ત્યારે મોબાઈલ નીંદરમાં ઉઠીને લઈ લે તો યાદ છે ને? લાવતો આવો.
એ તો કઈ ના ના, એ જાસૂસી નો કહેવાય.
અને હજી ગમે તેનો મોબાઈલ હોય ને, અંધારું હોય ને રૂમમાં, તો ઝટકીને વયો જાય મોબાઈલ. આપણે એને ખીજાવવું પડે એટલી તો જાસૂસી કરસ તું.
જાસૂસી નથી કરતો હું. રાતે તમે મોબાઈલ નો વાપરવાનું ધ્યાન રાખું છું. તમારું આંખો બંધ હોય, મોબાઈલ ચાલુ હોય તો શું કરવું પડે મારે?
તો ખેંચી લેવાનો.
હા.
અને ઓશિકા ઉપાડી ઉપાડીને મારસ ગમે હું હોય એને, એનું શું?
એવું કોને કીધું હું મારું છું?
મમ્મીએ.
ખોટું બોલે છે એ.
ના, તે મને માર્યું તું, મને યાદ છે હો.
ખોટું બોલમાં ભાઈ, હું એવું નથી કરતો.
સ્વીકાર કરી લે વ્લોગમાં કે હું ઓશિકા મારું છું, જલ્દી.
જે ગુનો મેં નથી કર્યો એનો હું સ્વીકાર નથી કરતો.
<laughs> સારું, વાંચવા માંડો હો.
ખોલો, આખું ખોલો બા, બંધ કરી દો. હાથમાં જો.
શું લાવ્યું?
સંતરા,
અરે વાહ,
મોસંબી, મોસંબી. મોટા ભાઈ લઈ આવ્યા હતા.
હે
તમારો મોટો દીકરો લઈ આવ્યો છે.
હે સારું. એક એક આવ્યો નથી ને.
બંધ કરી દો આ બાયણું. હમણાં રિયા આવે છે.
હા.
ખુશી જાજી વાર રહેવા નથી દેતી, જાય ને પાછી આવે છે. બોલો, અત્યારે વાગ્યા છે સાંજના છ અને મેડમ આવ્યા છે, હમણાં અંદર આવશે.
સરપ્રાઈઝ.
હજી તો હમણાં મમ્મી પાસે બેઠી હતી, એટલી વારમાં અહીંયા પહોંચી ગઈ.
હજી આવી જ હર્ષનું લેપટોપ મૂકવા ને અહીંયા, તો મેં કીધું લાવ મૂકતી આવું.
તું હરિદ્વાર ગઈ છો ભાઈ, નથી.
હરિદ્વાર હું સાડા ત્રણે જાઉં છું હવે.
સાડા ત્રણે જાઉં છું.
આ ખોટું છે, અમને ખોટું છે બધું.
કાબા અંબા અંબા.
જો છે ને, આ ક્યાંથી આવી કોણ જાણે.
મારી ખુશી જાજી વાર રહેવા નથી દેતી, જાય ને પાછી આવી.
જાસૂસી કરે પાછળથી આવી આવીને હે રિયા?
સરપ્રાઈઝ ચેકિંગ આવ્યું બસ.
જોવા આવી કે કેમ છે કેમ નહીં એમ.
છાનમણી જાવ તો ખબર પડે કા શું કરે છે બધા એમ.
હા
અમે તારી માથે બીજી સરપ્રાઈઝ આપી દીધી.
હા.
ના, એ આવી ને ત્યારે આવ્યો ને ત્યારે કે નહીં કે આ ભાઈ લઈ આવ્યા છે કે સંતરા.
હા.
એટલે મેં કીધું કે આ આવ્યા એ લોકો તો મેં કીધું કે ના, નજી બંધ કરીને બેઠી ત્યાં આવી.
હજી હું આવી જ હજી બેઠી.
જતા જતા હજી યાદ આવે એટલું કામ બતાવતા છે ને.
તમે કીધું તું મને આજે હર્ષ આવશે કે હું આવીશ.
ના ના, એ જ્યાં સુધી રાજકોટમાં છે ત્યાં લગીન તો રહેશે જ અહીંયા.
હા.
હા, બતાવી દો.
હરિદ્વારનો ફોટો બતાવી દે.
યાદ રહી જાય એમ તો ન વાંધો આવે. આનંદે ઓડિયો મોકલ્યો છે.
એને બતાવી દે.
એ તો જોયા જોઈએ.
મેં જોયા.
હારું, અમને બધાને યાદ કરજે.
બધાને વિડીયો કોલ કરીશ.
સેલ વન
સેલવાન.
આ છે મારા દાદા અને આ છે મારા દાદી.
મારા મોબાઈલમાં નાખી દે.
તમને મોકલો મેં બપોરનો, તમે જોયો જ નથી ફોટો, તમારા બેયમાં મોકલો મેં.
આ લોકો પણ જાય છે રિયા હારે.
ત્યાં છે ને સંકલ્પ કરાવી,
વિચાર્યું નહીં હોય.
સંકલ્પ કરાવીને પછી ત્યાં નદીમાં પધરાવી
એમને વિચાર્યું નહીં હોય.
મેં જો તમને સવારે મોકલો તો બા તમે જોયો નહીં.
ખોલવા કોણ યાદ આવે હવે?
પછી ટીવી ચાલુ થયું હતું કે નહીં બાપુજી?
ખબર હોય આપણે.
કર્યું જ નથી ચાલુ.
લે, મેં શીખવાડ્યું કેટલું બેહીને ટીવી, તો હવે તમારા ઉપર પ્રયોગ. અલગ અલગ ફોટો જોતો છે ને તો મોકલી દઈશ, આ ભેગો છે આવી રીતે.
ભલે ને કાંઈ ભેગું હોય, આપણે માથ ઉઠીને દર્શન કરવા થાય.
હા, તમારે આમ મોકલો તમે જો.
દર્શન.
તમારે બાપુજી બેયમાં મોકલો તમે ફોટો વોટ્સઅપ.
એ રોજ ફોટા જોવે છે.
ગંગાજી
બધાયના ફોટા એ ફોન ખોલીને રોજ જોયે રાખતા હોય.
હા, ઈ જ કીધું ઈ કે છેલ્લે આમ બોલી દેવાનું, કઈ ભૂલચૂક થઈ હોય કે કઈ હોય તો છેલ્લે પધરાઈ દેવાનું.
કારણ કે હું આ તો આપણે ઉઠી કે સીધા બા બાપુજીને પેલા દર્શન થતા, એટલે મેં કીધું
અમે તો એમ નામ કરાવ્યો તો અમે ગયા ત્યારે સંકલ્પ. પછી આવું તો કઈ આપણે આ તો તારે યાદ આવી ગયું છે ને થાય એમ છે તો.
હા,
છેલ્લી બાકી મેં તો મોબાઈલમાં દઈ દે, એટલે મેં કીધું બા બાપુજીને દર્શન
બધાએ કીધું કે ગેજેટ્સ કે તમારું કાંઈ બી બગડે છે એમાં રાહુ તમને તકલીફ કરે છે અથવા તો પિતૃ દોષ છે.
એવું હોય આ રિયાને નહીં ખબર હોય.
ઘણાની કમેન્ટ છે, એક નહીં.
ઘણા બે ચાર જણાની કોમેન્ટ હતી. ઇલેક્ટ્રોનિક વસ્તુનું તો મેં સાંભળ્યું હતું આની પેલા કે બહુ ખરાબ થતું હોય તો એવું હોય, હવે કેમ ખબર.
આવી ગઈ બે ચકલી ઊભી થતી નહીં, બોલવું એટલે ઊભી થતી નહીં.
ના નો
ખાઈ જાય બિચારી બે.
દરેક લોકોની કોમેન્ટ સાચી છે, બરોબર છે, પણ આપણું માનવું તો એવું છે કે વડીલો
એ આવી ગમે છે.
કાલે કહેશે, કાલે.
વડીલો બેઠા છે ને એને પૂછીને કામ કરો
પોતાનો પિતૃનો આશીર્વાદ છે, પિતૃનો આશીર્વાદ છે આપણને.
તો તમારા એકેય ગેજેટ નહીં બગડે,
રે સમજી હવે.
રહી રહીને સમજાણું. પિતૃને પૂછીને તમે લઈ આવો ગેજેટ્સ તો તમારા ગેજેટ્સ નહીં બગડે.
નહીં બગડે.
હમ.
પિતૃ કોઈ દી નો ઓલું જ ન કરે, ગુસ્સો જ
ધીરે
પિતૃ કોઈ દી છે ને અહિત ન
હોય.
ધીરે ધીરે ચકલી.
કરે.
અને અમસ્તું મને તો એટલી ખબર પડે છે કે જેના મા બાપ બે જીવતા હોય ને એને કોઈ દિવસ પિતૃ નડે જ નહીં, કોઈ જાતના પિતૃદોષ એને ન લાગે જ્યાં લગીન મા બાપ બેઠા હોય ને ત્યાં સુધી.
ના,
હમ.
આપણે કઈ ઉપાધિ જેવું છે નહીં ભાઈ એમાં તારે કઈ.
એ ગણપતિ દાદા થઈ ગયા.
હમણાં હજી અડધી કલાક પેલા ગયા હતા.
મેં કીધું ટેબલ બહાર રાખ્યા છે ઈ બી નિશાન.
હા,
વિસર્જન હતું ને ચાર સાડા ચાર વાગે.
હમ
હમણાં ગયા હતા.
બાપા વયા ગયા એમ ને. સર્જન છે એનું વિસર્જન છે.
હમ.
આ ગણપતિ કહે છે.
તમારે શું વિચાર મળી ગયો વિડીયો નો?
જો હું એમ કઉ છું કે તમે બધાએ મને સરખી રીતે હાચવીશ, બરોબર છે?
ખોટું બોલો માં, તમે ઘણી વાર એમ કહો છો કે મારું કોઈ ધ્યાન નથી રાખતું,
એ તો ના એમ રાખ્યા છે અને માવતર છે ને એ તો એને જરાક છટકે એટલે એ તો બોલે,
બોલે બોલે.
પણ આમાં
પણ છટકે છે જાજુ.
પણ અમારા તો અંતરના આશીર્વાદ જ હોય. તમે ખરેખર મને હરખી રીતે હાચવી છે, કોઈ દી કઈ માથાકૂટ નથી થઈ. આ કે ચાર ચાર કલાક સુધી દવાખાનામાં બેઠા છીએ અને બધે દવાઈઓ લીધી છે, આ તે બધું હેરવી ફેરવી જાત્રાયું કરાવી, પછી એથી વિશેષ શું જોઈએ? દર વખતે આપણે શ્રીનાથજી જતા, ખબર છે ને કેટલા વર્ષ ત્યાં દ્વારકા જાય, શ્રીનાથજી જાય. મને તો સંપૂર્ણ સુખ મળ્યું છે. એટલે તમે મારી પાછળ કાંઈ નહીં કરો ને તોય મારા આશીર્વાદ છે તમને.
ઓકે.
એટલે ચિંતા કરતા જ નહીં કે મમ્મી નો વે.
નો વે.
એટલે તમને તો ખબર જ હોય ને કે અમારી છટકતી હોય તો પછી મારા છોકરાઓની છટકતી જ હોય.
ચકલીઓ હમણાં એવાય થઈ ગઈ છે.
છટકે તો ઉપાધિ ન કરવી. હા,
મીઠો મીઠો ઠપકો માનો કા બા ચકલીમાં પૂછી.
ચકલી તમારી એવાય થઈ ગઈ ભાઈ.
હજી એક દુઃખદ સમાચાર છે તમારી માટે.
શું?
જલ્દી બોલ.
ઓલો પુકાર સિરિયલ ઓફ એર થઈ ગઈ છે, મેં આજે જ વાંચ્યું સોશિયલ મીડિયામાં.
બંધ થઈ ગઈ ને?
હા, કાવ્યા, પછી જુબલી ટોકીઝ અને પુકાર ત્રણેય.
એમ અચાનક વચ્ચેથી
સોની ટીવી સોની ટીવી એવું નક્કી કર્યું કે જેની ટીઆરપી નથી આવતી ને બધી સિરિયલ આપણે ઓટીટીમાં નાખી દઈશું. એટલે ઈ સોની લીવ ઓલી એપ્લિકેશન છે ને મોબાઈલમાં, એમાંથી આવશે થોડાક દિવસ પછી. પણ એનું શૂટિંગ પૂરું થઈ ગયું, એ લોકોના એક્ટર હોય ને બધા સ્ટોરી મૂકી છે, મેં જોઈ. શૂટિંગ પૂરું થઈ ગયું, પણ જેટલા એપિસોડ બાકી છે ને એ ઓલી સોની લીવ એપમાં આવશે, ટીવીમાં એ સિરિયલ નહીં આવે હવે.
બોલો.
એમાં તો પૈસા ભરવા પડે ને.
આ તે આવી દીધું.
બાપુજી એવું થાય હવે.
ગોડી નહીંતર ફોન માંગી દેવું તો આવું.
ના ના, પણ મેં તો ચાલુ જ ન કર્યું.
એ સિરિયલ હાલતી નથી એટલે.
એ તો આવવાનું નથી.
એટલે એ લોકો દિવસ જૂની
હા એમ બા એટલે જ નહોતા જોતા, એને ખબર જ હોય બધી.
ખબર પડી ગઈ કે નથી આવતી, પણ શું નકામું?
ટીઆરપી નહોતી આવતી ને એ બધી સિરિયલ ની લેકારે સોની ટીવી
હનુમાનજીનું ઓલું જોઈ લીધું. તેમાં રાજા દશરથનું શરીરમાંથી બતાવે છે, એટલે એ મેં બંધ કરી દીધું.
એટલે કે દુઃખદ સમાચાર.
દુઃખદ સમાચાર છે ઈ.
એ પેલા ગઈ દીપાલી, પછી ગઈ રિયા અને હવે ગઈ કાવ્યા.
સિરિયલ ગઈ.
કાવ્યા ગઈ હવે.
હવે નવી સિરિયલો આવશે, કઈ દેવાય તો બધી હારી.
હવે હવે જોઈ લે, જોઈ લો.
કાલ બે કલાક સુધી એ લોકો એ- એ લોકો બંધ કેવા છે ને બતાવવાનું બંધ કરી દીધું. બે કલાક સાત થી તે આ- આઠ સાડા આઠ વાગ્યા સુધી ઓલી સિરિયલ જ આવતી હતી ઓલી સાંઈ બાબા.
સબ ઉપર આવી ગઈ ને રામાયણ. ઈ તો ખોટું છે કે સોની ટીવી વચ્ચેથી બંધ ન કરવી જોઈએ. આમાં જે જોતા હોય એનો શું વાંક? પૂરી તો કરવી જોઈએ ને સિરિયલ.
ઉલટાના માણસો જોતા બંધ થઈ જશે.
સોનીની સિરિયલ જ નહીં જોવાની, વિરોધ આવે.
હવે હવે આપણે સોની ઉપર શ્રદ્ધા જ ન રખાય.
નો શ્રદ્ધા.
શ્રદ્ધા નો રાખે પછી ઓલા અમિતાભભાઈ એમાં જ આવશો.
પણ ઈ તો હવે ઈ કેટલા
એના ઉપર શ્રદ્ધા ઈ કેટલા દી?
આ તો સોની ઉપરથી શ્રદ્ધા નહીં, બાકી તો
બીજી આપણે કલર્સ ની સ્ટાર પ્લસ ની સિરિયલ જોશું બાય.
પેલા તો આપણે જીટીવી જોતા, હવે ઈ બધું.
કયું નામ હતું?
યાદ નથી. છ વાગ્યામાં ગરમા ગરમ ભજીયા લઈ આવ્યો.
એક જ જગ્યાએ, બાકી ક્યાંય નબળા. બાકી સ્ટેશન પર ક્યાંય કોઈ ના
મિર્ચી વડા વખણાય ને ત્યાં સાઈડ મિર્ચી વડા આવ્યા તો છ વાગ્યા મિર્ચી વડા લઈને કે ખાઓ. મેં કીધું અત્યારમાં
ના, ના, કીધું, નાસ્તો ન મળે સારો.
ભજીયાનો
પણ મજા આવી બધાયને.
કૌશિકભાઈ કે અત્યારમાં મને ન હાલો, બાપુજી કે આપણે તો હાલશે, કે એક એક પ્લેટ
પાછા લેવા ગયા ખલાસ થઈ ગયા બીજી.
હા, ત્યાં તો એવું જ હોય.
પૂરું થઈ જાય.
તરત જ. ચા તો એકેય ભાવે નહીં આપણને.
ચા તો પાણી.
હાલો, તમને મૂકવાના છે.
નાસ્તો એટલો નાસ્તો એટલો એટલો બધો લઈ ગયા તા ને કે વળતા આવ્યા ને તોય હતો નાસ્તો.
અને કઈ બાલાજી મળતું નથી પાછું.
હું બેસી જાઉં હવે.
આ તાર ભાઈ થેલા છે ને, ત્રણ થેલા તો ખાવા પીવાના ને એ બધી લીધું હતું ડિસ્પોઝલ.
અને ઓલા કેરબા ભરાવતી આવજે પાંચ પાંચ લીટર વાળા.
એક જ ને.
અરે બે લઈ લેજે.
દસ.
મારા આટલું એક લીટરની બોટલ ચા ગંગાજળની
બાકી ઓલી ટબુડી ની ન લેતી એ ઉપર.
એવું
ટપુડી નો લેતી,
આ ઈ આ એમાં પૈસા પડી જાય. આ પાંચ પાંચ
એમાં કાંઈ પડી જવાનું હોય.
પૈસા પડી જાય.
લીટર વાળા છે ને, બે કેરબા લઈ જજે ગંગાજળ.
ઉપાડ પછી બિચારી કેટલું ઉપાડશે?
ને ઉપાડવાનું ક્યાં ને ગાડીમાં રાખવાનું છે, સામાન ફેરવવો હોય.
એક ખાલી એક કેરબો ભરવાનો, એક કેરબો.
સામાન ને બધું.
આપણે કેટલો લીધા હતા?
એક કેરબો એટલે એક લીટર બરાબર.
દસ દસ કિલા વાળા,
હા, આપણે તો જાજા
દસ દસ લીટર વાળા આપણે
એ એને કઈ
જણા
કેટલા?
નાવાનું છે?
આપણે તો કેટલા બૂટ લીધા
નાવાનું છે કઈ?
આપણે આપણે બધા ઉપાડવાળા હતા ઈ એન મમ્મીના હાથે બધું.
ના હોય ત્યાં જવાય. પાછા આપણે એકલા છીએ એને તો પછી એને મામા ને બધા, એને મામા ને
એને આવડી તો સુટકેસ લીધી છે.
તો કઉ છું એકલી કેટલું ઉપાડશે?
માસી ને બધાને દેવાનું.
ના, એટલે બોટલ મોટી આવે છે ને એ પાણીની લઈ જવાની છે ને એ જ ભર લે.
મોટી ન હોય, પાંચ પાંચ કિલાના કેરબા હોય ને એ
પર કેટલું પાણી.
એ હાવ ઈ કેસરી કલર ના ત્યાં વેચે છે, પણ ઈ કે હાવ પતલા માયલું પ્લાસ્ટિક હોય એ જોજો, આખો આમ ત્રાંગો બાંગો થઈ જાય ઈ પાણી હોતું.
હજી આપણે અહીંયા એક કેરબો પડ્યો છે ગંગાજળનો.
પૂરો થઈ ગયો છે, આમાં થોડુંક છે.
એના કરતા લીટર વાળી બોટલ ભરી લઈએ ને.
તા તો આપણે બધા પાછા નહીં જાય.
અને ત્યાંની ઓલી આલુ ટીકી ચાટ બે એવી ભાવે.
હા બસ,
ત્યાં શું ખાવું, શું ક્યાંય પૈસા ન પડી જાય, તારે આ ધ્યાન રાખવું, એ બધી સલાહ સૂચન અત્યારે બધાની ચાલુ થઈ છે.
પૂરી શાક ને ઓલા ન્યા છોલે છોલે કુલચા હતા ત્યાં કોર્નર ઉપર, ક્યાં ના ખાતા હતા?
નાની છે ને આવતી એટલે બધું બેહાડવું પડે. મોહન ના
હા,
મોહનલાલ નામ છે એનું.
પૂરી શાક તો સરસ જ આવે છે, એની મેં ખાધા. લસ્સી સરસ આવે.
અને તારે ગુજરાતી તો ગુજરાતી ખાવું છે?
આપણે લસ્સી હોય એટલે બધું હાલે.
મને કે મારે રોજ એક લસ્સીનો ગ્લાસ જોશે ઈ કે.
ઈ ન્યાય પ્રકાશની લસ્સી આવે લગભગ ઈ વાયની સાઠ સિત્તેર વર્ષ જૂની દુકાન ઓલી આખી લાકડા વાળી, એની લસ્સી પીવો આખા ઓલા હરિદ્વારની બહુ સરસ.
શરદી થઈ જાય હો, માપે પીણે પીજે.
હા, રોજ ન પીવું કેવાનું હોય તમને.
મને કેમ
જમવાનું ન ભાવે, લસ્સી પી લે એટલે હાલે આપણે.
લસ્સી પી લેવાય.
હું નાથદ્વારા
ના, એમ તો અમે જ્યાં રોકાય છે ને એ ધામ છે દર વખતે, એટલે ત્યાં જમવાનું હોય જ.
પણ તોય આપણને ન ફાવે.
આપણે ઈ ટાઈમે ત્યાં નું હોય ને તો બાકી બધું ગરમ, પરોઠા સવારે ગરમ ઉતારે, રાત્રે એટલે કઢી ઓલી શું કઈ કીધી હતી બા તમે, ઓલા ચણાના પકોડા કઢી,
પકોડા કઢી, પકોડા કઢી.
ડબકા ઘટી.
ડબકા કઢી, એ બધું ત્યાં ગરમ આપે તમને.
અમે વૃંદાવન ગયા હતા ને ત્યાં આનંદ આશ્રમ હતું, ત્યાં આલુ પરોઠા કેવા હતા કાબા?
હા,
અવડા અવડા આલુ પરોઠા, એક પરોઠામાં તો આપણે બે જણા
બે જણા ખાઈ લે.
હમ
શું કે બાપુ? શું કે ભગત, હારું ભાઈ?
ખાટા ઢોકળા ખાઈ આવ્યો.
નીચે
ન્યા નહીં, પાછળ એક ઓલી નહોતા તેથી લઈને આવ્યા, એક એક પ્લેટ ખાધી અને પછી છૂટા પડ્યા.
ઠીક, સારું લે.
હમ ચાલો, હવે ફાઇનલી જમવા જાય છે બધાય નીચે મોટો ભવ્ય પ્રોગ્રામમાં.
તમને કે બા
ટાટા
બાય.
બાય, હરખું જમજો. એ એટલે હાલે પોઝિટિવ કરતા ગયા.
જોડ કોઈ
ક્યાં વગર કેવું છે?
ચાલો.
ચાલો.
મળ્યા જઈમાં પછી.
હમ. મારું કાંઈ નક્કી ન હોય ને, અને આ જે ટોકન છે ને, બધા જેને પાર્ટિસિપેટ કરવું હોય, જમવા જવું હોય ત્યાં, તો એડવાન્સમાં તમારે ટોકન લેવાના હતા ત્રણ ચાર દિવસ પહેલાં. હું શૂટમાં હોય ને ક્યાં હોય, મારું કાંઈ ઠેકાણા હોય નહીં, એટલે મેં કીધું મારું કાંઈ ન રાખતા. બા બાપુજી ભાઈ ભાભી કીધું તમે આવી જાજો, એટલે એ લોકો ચારે નીચે ગયા સોસાયટીમાં જમવા. એકસો ને સાઠ રૂપિયાનું ટોકન છે, એની અંદર ભવ્ય વેરાયટીઓ છે એક પ્લેટમાં, એટલે ભજીયા ને એવું બધું, એટલે બા ને બાપુજીની મોજ આવે. એટલે એ લોકોનું આ રીતના ગોઠવું. અને સોસાયટીમાં શું છે, એ બાને જાય તો બે માણસને મળે, વાતું ચીતું થાય. અને મેં બપોરનું ચણાનું શાક પડ્યું હતું, બાપુજીએ અને બાએ બનાવી બનાવીને ખાધેલું હતું, તો એ બે રોટલી પડી હતી, ચણાનું શાક પડ્યું હતું, એ જમી લીધું. અને ખાટા ટોકરાની પ્લેટ તો બહાર ખાધી જ હતી, એટલે આપણું આવેલું. હવે મેડમને સવારના વહેલી સવારે ચાર વાગ્યાની બસ છે, આ ચાર વાગે અહીંથી ટેક્સીમાં નીકળવાના છે. એટલે અત્યારે એ સાંજે આવી હતી કે એને હજી નાસ્તો ભરવા માટે એક બેગ જોતી હતી, બેગ લીધી, પછી એક બે વસ્તુ એની છૂટી ગઈ હતી, નાસ્તો અહીંયા રહી ગયો હતો, એ બધું લેતા ગયા. હવે મારા ખ્યાલથી ટાઈમસર જમીન આજે એ વહેલા સૂઈ જશે.
ચાલો, જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને બા અને પારુ બે પધારી રહ્યા છે. ચાલો, બધા આવી ગયા છે, બધા પ્લેટ હોલ્ડરો આવી ગયા છે. છે લાડુ, વટાણા બટેટા, છોલે છે, ગરમા ગરમ રોટી ખાઈ છે. ભજીયા બધા તૈયાર થઈ ગયા આ રીતે ગરમા ગરમ. પાપડ છે, સલાડ છે. લોકો બેસી ગયા છે જમવા.
મમ્મી પણ જમે છે, સારું જમે છે. હવે ધીમે ધીમે માહોલ જામતો જાય છે. અને જોઈ શકો છો કેવી લાઈન છે.
આટલી વાર હોય
અમે તો સુઈ ગયા લાગે.
આટલી વાર હોય કઈ?
મેં તો હોઈ ગયો હઈશ.
રિયા ગઈ તો નીંદર ચડી ગઈ.
હે, નીંદર ચડી ગઈ હતી.
હું તો મારા રૂમમાં રોજની જેમ બાયણું બંધ કરીને સૂતો હતો.
કેટલી વાર ખવડાવ્યું બા આપણે?
હું તો યુટ્યુબ જોતો હતો. મને બેલ સંભળાણી જ નથી. બેલ મારો તો ચાલુ હોય કે નહીં?
ચાલુ છે.
હાલે
લે,
આ બે જણા ચાર વાર વગાડ્યું.
જગત લઈ આવ્યા તારા હાટુ.
કેવું રહ્યું?
મજા આવે, બહુ સરસ.
ઓહો, ભજીયા મેઇન હોય આપણે તો.
ભજીયા ખાય,
ખાતા દાળ ભાત ખાતા
લાડવા, ભજીયા, દાળ ભાત, બે શાક, પૂરી, રોટલી.
હતા ને,
કેવું રહ્યું તમારે?
એને બે લાડવા લીધા જીવનમાં પહેલી વાર.
પેલા બે બે વાર લાડવા ખાધા છે.
મને કહી જ દીધું તું મને કે લાડવામાં જરાક કોન્સન્ટ્રેટ રાખજે.
શાક ઠીક હતા બે.
બે બાપ દીકરા બબે લઈ લીધા.
મેં નો ખાધા હમણાં, રોજ મીઠાશ ખાવાનું બહાર નથી ખાવાનું.
બાય નથી ખાધો, By આ લાડવો ન ખાધો.
ઓહો, ઓ my God. ઓહો,
રેકોર્ડ બ્રેક થઈ ગયો. રિયા વગર લાડવો નો ભાઈ
એ કે નથી મારે ઘરે
ગળે ઉતરે નહીં મીઠું. મને બે દીકરીઓ છે નહીં.
ખાવ
કાબા મેં કીધું થોડોક લઈ લ્યો આમાંથી પ્રસાદી, તો કે મેં લઈ લીધી છે.
છે નહીં ને, એટલે અહીંયા નથી ને, એટલે
ના, હવે હપકે થઈ જાય.
હવે આપકા થઈ ગયા.
બટેટા વાળા સરસ હતા પણ મીઠું ઓછું હતું ઘણું.
હવે બધાય મને બહુ ટોકે છે કે મીઠું ખાવામાં બા, તમે મીઠું ખાવામાં, તો બધાયનું મારે માનવું પડે. નથી ખાધી ચોકલેટ કે મીઠાઈ કે.
માનવું પડે. બા આજે રાધા અષ્ટમીના દિવસે સુધરી ગયા.
બાકી રોજ લાડવા ખાઈશ હમણાં. હવે હમણાં
ના, હું જરાય નથી ખાધી.
કેટલી સચ્ચાઈ છે એમાં.
સારું એવું.
તો વિચાર કર, અમે કેટલું ખાધું હોય છે. અમે પંખો ચાલુ નથી કર્યો આવીને કોઈ.
મેં કીધું આ લોકો તો બહુ વાર લાગી,
બેઠા હતા
બેઠા બેઠા જોતા
પેલા અમને
આ પીરસવામાં
હતા.
ત્રણેયને જમાડી લીધા, પછી જમવા બે લાઈનમાં ઊભો રહ્યો.
હતું.
આ લોકોને ત્રણેયને પેલા જમાડી લીધા ખુરશી પર બેહાડીને.
પણ અહીંયા એને શોર્ટ સ્વિચ છે જ, અહીંયા બાજુ બેઠો તો ત્યાં. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.